આપણે હવે ઘરે આવી ગયા હતા બી ભરવા. બીનો તમે થપ્પો જોઈ રહ્યા છો કે બીનો ઢગલો છે. હજી તો આ વીસ મણ દાણા આવ્યા છે અને બીજા વીસ મણ અરીનો વાવવાનું છે. તો એ વીસ મણ અરીનો પાછું હજી તમને એ એકરે પડ્યું છે, એ એકરે આપણે લેવાનું છે. આ આગળ આપણે પેકિંગ કરી અને ટ્રેક્ટરમાં નાખી અને પછી અહીંથી નીકળીએ. અને તો હજી વાવણી અત્યારે હાલે એમ નથી, દસ સાડા દસ વાગી જાય. જો વરસાદ ના આવે તો, વરસાદ આવી જાય તો પછી પરમ દિવસે કાલે, કારણ કે વરસાદ કાલનો બહુ સારો પડ્યો એટલે વાવેતર થાય એવું અત્યારે હાલમાં છે નહીં.
તો આપણે એગરેથી માંડવીનું બી ભરવાનું હતું, તો આપણે બી ભરી લીધું છે અહીંથી હવે. અને ગિરનાર ચાર ને અરીનો આપણે બત્રીસ નંબર ને એવું આપણે મગફળી વાવવાના, દર વર્ષે આપણે એ જ વાવીએ છીએ અને બિયારણ સારું આવે છે તો આપણે વાવીએ છીએ. પછી આમ બધા ભાઈઓ માંડવી ભરતા હતા અને એક ભાઈને સોયાબીન એ વાવવાનું હતું સાતક વીઘાનું, તેનું સોયાબીન ભરી લીધું. અને આમાં ચાર ભાઈઓનું ટોટલ આખું બી ભરવાનું છે, તો હે ને આખે આખી ટોલી જ ભરાઈ જવાની છે. તો આખે આખી ટોલી ભરીને કમ્પ્લીટ કરી અને પછી વાડીએ જવાનું છે ને પછી વાવવાનું ચાલુ કરવાનું છે. પહેલાં તો આખે આખી ટોલી કમ્પ્લીટ હજી માંડવીની આખી ભરાશે, ભરીને પછી વાડીએ નીકળી જવાનું છે. જ્યાં કટા પછી કટા આવવા માંડ્યા, અમુક મિલનું બી છે ને અમુક આમાં કંપની સર્ટિફાઈડ છે, એ રીતનું હતું આ બધું. આવી રીતનું હાઈ ક્લાસ.
હાલો આવવા દ્યો.
તો અમારા માંડવીનું બિયારણ ભરીને એ જાય છે. આ દા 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 દા. તો આપણે બીજા ભાઈનું બિયારણ ભરવાનું છે, આપણા મોટા ભાઈનું. તો એને ઘરેથી હવે બિયારણ ભરી લઈને પછી આપણે જઈ. એ ફેરીએ વારો હે કિલો મારવો મારી દે. હાલો હે વાહ ભાઈ વાહ, ફૂલ જમાવટો, વાવણીની જમાવટ છે. આ તો પાછળ માંડવીની આખી ટોલી ભરી છે બિયારણની, અને બગડાટી બોલાવતું વાવી દેવાનું છે બધું. એ આ મગફળીનું બિયારણ આમાં ત્રણ ભાઈઓનું છે, એટલે આખી ટોલી ભરાઈ ગઈ છે. એવું ના સમજતા કે આ ભાઈમાં આટલી જમીન નહીં છે, ત્રણ ભાઈઓનું બિયારણ છે, એટલે એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાળી બધી માંડવીઓ છે.